લેખીમાં આવી જાય. મારે લેખીમાં કામ લઈને ચા લઈને આવ્યા?
માં વિના કોઈ સાપા આવે તમને?
માઈ તો માં.
હો.
ક્યાં મમ્મી તારા પગું લાઈ પકડ.
નાખી જાય.
આ આ કુકર મારી મમ્મી લઈને આવી હતી. કેટલા વાર છે ત્રી?
ત્રી વર્ષ એમાં કોઈ પાણી નું કરવામાં આવ્યું, કોઈ દાળ બાફવામાં શાક.
આ કઈ આ કઈ દીધું છે. હાલો તો હું લેખીમાં બી જાય ઘરે, કેમ કે લેખીમાં હાલીને જતો હતો, હાવજ દીપડા અહીંયા જો આ જંગલ જેવું છે બધું દેખાય. હું લેખીમાં તો ઉપાડી આ કઈ વાર નહીં લાગે મમ્મી. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? આજે વ્લોગ છે ને આપણે મોડો ચાલુ કર્યો એટલે છે ને ગુડ મોર્નિંગ નથી બોલતો, કારણ કે હું રોટા રોટા આંકવા ગયો તો વહેલું અને ત્યાં ઉઠતી હોય ધૂળ ફૂલ, એટલે એમાં વ્લોગ તો કંઈ બને નહીં. તો હાલો અમે સંજયભાઈનો ફોન આવ્યો કે ભાઈ છે ને આપણે આપણા બાજુવાળા ખેતર છે ને અહીંયા અડદ વાવા ગયો ને ટ્રેક્ટર લઈને, તો ટૂંકમાં એણીનું ફારવું તૂટી ગયું, તો ફારવું આપણે ઘરે પડ્યું દેવા જાવ ને. જો આપણા બાજરાનો તોલ હમણાં ચાલુ છે, ખાલી એટલો બાજરો રહ્યો, અમે તો બધો વેચાઈ ગયો, થોડો ઘણો સમય અઢી ત્રણ ખાંડી જેવો, બાકી તો અહીંયા બધા બાસકા પડ્યા, અડધા ભરી ગયા. હાલો તો છે ને સંજયભાઈને આપણે છે ને વણીનું ફાર્મું દેવા જવાનું છે, તો ફાર્મું જાય ઓટે જ પડ્યું બે ત્રણ દિવસથી, કેમ કે હવે આપણે આ જુનાગઢથી મગામાં જો આમાં ક્યાંય મળતા નથી, આવું ફાર્મું છે ને તૂટી ગયું. હાલો તો છે ને આપણે સંજયભાઈને ફાર્મું દેતા આવી, ત્યાં જઈને મળીએ. હાલો આપણે ટાઈમ થઈ ગયો છે સાડા ત્રણ જેવો ને લેખીમાં આજે છે ને વહેલી ભેં દોવા બેસી ગયા, કામ કરવા બેસી ગયા ખબર નહીં. મમ્મી આજ કેમ વહેલી ભેં દો?
ક્યાં હવે દીધી?
હવે દોવા નથી દીધી એમ કે એવું છે?
હમ હમ
હું આજ કેમ સાડા ત્રણ વાગ્યામાં?
હવે પાડીને બાંધી ની નો દીધું.
હા
હું તો કોઈ ખાણી આ પાડી ગમતી નથી, ખાણી દોવા દે. ખાણું સગળું જોઈને ભરીને મેલ્યું, ઈ મૂકીને દોવા ગઈ, નો દીધું.
હા કા પછી ઊભી થઈ ગીધું
પછી પાછી પાડી બાંધી.
તો તો પછી મમ્મી તારા મગજ હાથમાં નહીં રહેતો હોય ને,
અરે કઈ માટે એ મારો સટકી ગયો
કેમ કે લેખીમાં લેખીમાંનો નિયમ છે ભાઈ, હું હાસવે દુનિયાની કોઈ ઘટે નહીં, પછી જો ટાણે દોવા ન દે ને તો મગજ સટકી ગયા લેખીમાં તરત જ.
તો સટકે. એ આખો અગરબત્તી કરવી નહીં,
હા એ વાત હાસી છે. એ તને કહી દઈને સમજાવું કે તું આમાં ખોટી, આમાં તું એવડી મહેનત કરી, આમાં કંઈ વધતું નથી.
દોવાનો દે તો પછી ન થાય કે આનાથી તો ભગવાન ભજન કરું તે વાંધો નહીં.
હાલો ભાઈ તું આપણે અડદ વાવા જવાના છે, તો આપણું ટ્રેક્ટર અહીંયા પડ્યું, ફાર્મું તૂટી ગયું હતું તો અહીંયા ટૂંકમાં ફિટ કરી આવ્યો હતો, પછી આપણો વ્લોગ નહોતો બનાવ્યો કારણ કે બે મિનિટમાં ફિટ કરીને પછી હેલો આવ્યો હતો. જો ધૂળ ધૂળ ભર્યું, હવે રોટા રાખવા જતો એટલે. હાલો તો હવે હે ને જવાનું છે આપણે વાડીએ અડદ વાવવા. આ છે આપણે વહેણી. હાલો તો વાડીએ જઈને આપણે મળીએ. હાલો તો વાડીએ પૂકી ગયા ને આપણે અડદ વાવવાનું કરી દીધું ચાલુ. તો અહીંયા પેલો ક્યારો હજી વાવવાનું જો વાંથી ચાલુ કર્યું, તો વાં સુધી વાવવાનું છે, અહીંયા હેઠો છે તો. હાલો તો હવે આવે રાખી ઘડીક વાર. હાલો તો છે ને એક બે ક્યારા વાવે ને પછી આપણે મળીએ. હાલો તો આપણું આ ખેતર વવાઈ ગયું, ખાલી બે ક્યારા બાકી છે, એમાં થોડાક અડદ ઘટ્યા ને તો સવારે વાવી દેવું, કેમ કે સવારે આપણે બીજા ખેતર આવ્યું છે ને અડદ લેવા જવાનું છે ટૂંકમાં બિયારણ, તો છે ને કાલે બે ક્યારા વાવી દેવું. અત્યારે છે ને પાણી ચાલુ કરવાનું છે. તો તો આ નંગ છે, આ રેવાય ખબર કેમ ગળ્યા આવા તો નહીં. હાલો ભાઈ, તમે છે ને ફટાફટ હવે આ દોરીઓ છે ને બધી રિપેર કરવાની છે તો કરી નાખીએ. હાલો તમે છે ને પેલા કામ કરી લઈએ, પછી આપણે મળીએ. હવે આપણે આ ઘઉંનો હારવો બારી દીધો હોય ને એમાં પછી જે આ ઘઉં હોય ને બરી ગયેલ કેવા ભાવ હે જોરદાર. બાકી તમા પડ્યા ઢેગલો, મજા જ આવે બાકી ખાવાની. લોહીરું પડ્યું હોય ને બરી ગયેલ, એક નંબર મજા આવે બાકી ખાવાની. ધાણી જેવા લાગે, ધાણી જેવા. હા સંજયભાઈ, એમ કે તો લાઈનું હાય, લાઈનું હાય. હાલો ભાઈ, લાઈનું હારીએ, બીજું કામ. આમ તો ફકીર હાથ મેં એ લાઈનું લેકે ચલ પડે. વાહ વાહ, હું નજારો છે બાકી. એક બાજુ સૂરજ દાદા તો એટલે પૂગી ગયા ને અહીંયા આપણે પાણી કરી દીધું ચાલુ. અહીંયા તો અમે બધી છે ને હકલીએ, સવારે પાછું ખોલવાનું તો છે જ. કેમ કે આના કામ આ દીવા હોય. બે કિલો વાળા દોસો લઈને આવ્યો,
હું લઈને થયો પરવા અહીંયા વરસાદ રાખ્યા.
કઈ નતા ઓછા રાખવા. મેં તો રાખ્યું વધારે રાખ, વધારે રાખ. આપણે ક્યાં ક્યાં વાવવા ટાણો હતો વાવવા, ભાવ દેખાણો ને સારો, સત્તરસો અઢારસો રૂપિયા એટલે વાવવા. વાહ વાહ વાહ, લેખીમાં આવી જાય. મારે લેખીમાં કામ લઈને ચા લઈને આવ્યા?
મા વિના કોઈ સાપા આવે તમને?
માઈ તો માં ક્યાં મમ્મી તારા પગું લાઈ પકડ.
હો નાખી જાય તો
હાલો તમારા લેખીમાં ચા લઈને આવ્યા. હાલો બધે ચા પીવા, બધે થોડો થોડો પી લે. હું અડધા ભાઈ ચા પીવા હાલો ભાઈ.
આ લાલ વધુ લીધું એમાં કોઈ ત્રણ ચાર બનાવી
તો ગરું મારું દુખે ને અડધા ભાઈ તું ચા યાર રેડું નખું. હાલો ભાઈ ચા પી લે સર. મમ્મી આમાં લોહીરું એ કેવું ભાવે?
ટીકા ટીકા ફેંકાઈ ગયા હોય.
હા કઈ ઘટે ને, મજા જ આવી ગઈ, એક નંબર મજા આવી. હાલો ચા પી લઈ તો.
હાલ હાલ ઠરી જાય.
હાલો તો હું લેખીમાં બે જાય ઘરે, કેમ કે લેખીમાં હાલીને જતો હતો હાવજ દીપડા અહીંયા જો આ જંગલ જેવું છે બધું દેખાય. હું લેખીમાં તો ઉપાડી જા કઈ વાર નહીં લાગે મમ્મી. અહીંયા દીપડાનો ત્રાસ છે, અંધારો થઈ ગયો તો લેખીમાં મૂકતો આવું. હાલો તો લેખીમાં મૂકતો આવું ને આપણે લેવાની છે આપણો હથિયાર ખપારી. ખપારી લઈને આવું પાછો વાળી છૂટે છૂટ કા મમ્મી? હાલો તો ભાઈ હવે ખપારી લઈ આવું, તમારા ભાઈના દી આવી ગયા નબળા આવે. ભાઈ તો હે ને પાણી ચાલુ કરીને આપણે હેલાવ્યા, અમે જમી લીધું ને હે ને આપણે મોટરે બંધ કરતા આવ્યા, કારણ કે અમે થઈ ગયું છે અંધારું, પછી અહીંયા હાવજું ન હોય ને અહીંયા આપણે શું રહેવું ખોટું. તો અહીંયા અમે લોટી અમે બે
હવે નાઈ નાખી.
અડદ થઈ જાય ને તો તો વાંધો નહીં, બાકી બધી વાત નાઈ નાઈ લે હું.
બધી વાતે નાઈ.
કેમ કે આપણે અહીંયા રહીએ ને શેર પાણી નબળા હોય એટલે હે ને અડદ થાય ખરા, પણ બહુ એવા બધી નથી થતા, પણ અમે જોઈને કેવા થાય. હાલો તમે ઘડીક વાર અહીંયા આરામ કરી, કેમ કે થાકી ગયા, હાથું શું થઈ ગયા લાલ લાલ સો પાવડો પસાડી પસાડી. હાલો તમે થોડીક વાર પછી આપણે મળીએ. લેખીમાં કાલ તો બરાબર તાપ કરતી હતી, રસોડામાં પૂકી ગઈ કુકરને લઈને. મમ્મી આ કુકર તો કેવું લાગે, કુકરમાં કોઈ પાણી ગરમ કરે આપણે કુકરમાં કરીએ.
એ કુકર લખાવી દીધું હોય એ કોઈ એમાં કોઈ દાળ જ બફાય
આ આ કુકર છે ને, આ કુકર મારી મમ્મી લઈને આવી હતી. કેટલા વાર છે ત્રી?
ત્રી વર્ષ એમાં કોઈ પાણી કરવામાં આવ્યું કોઈ દી દાળ બાફવા
આ કઈ આ કઈ દીધું છે.
ના, એમાં સીટી ખડકે
લેખીમાં એમ કે હું કુકર લઈને આવી ને કોઈ દી દાળ નથી બેસતી, કોઈ દી કઈ બનાવ્યું જ નથી, સીધું પાણી ગરમ કરવાનું ચાલુ કરી દીધું. લે તમે હવે નામ વાંચો તો આ કિંગી આપ્યું તારી ભેટમાં.
હા, બસ દેવાય
મારા મમ્મીના મામા
એમાં નામ છે.
શાંતિ ભરાતી અહીંયા આપ્યું હતું. જો બસુ બાપા, તમે વીડિયો જોતા હોય તો અહીંયા મારા મમ્મીના મામાના ઘરના ગમે જોતા રહીશ, એમાં બધા આવે ભરે.
હવે તો ખરા.
હવે અહીંયા પાણી ગરમ કરવામાં ઉપયોગ કરી લીધો. લો તમારા કુકરનો. હાલો તો ભાઈ, અમે ટાઈમ થઈ ગયો છે. કેટલા વાગ્યા મમ્મી?
કઈ ખબર જ નથી. રસોડામાં જવું મને ત્યાં ખબર ઘડિયાળમાં
અમે ફોનમાં જોવા તો વીડિયો બંધ થઈ ગયા. નવ નવ તો થઈ ગયા નહીં ગયો?
નથી.
તો નવ થઈ ગયા છે. હાલો તો ઘડે પર બેસી બીજું કામ તો આરામથી. હાલો બારું બંધ કરો, રસોડું બધી હકી લો, તાળા મારી દો. હવે કોઈ નવ વાગ્યા ને?
નવ નવ હમ
વાહ તારી આખું વાહ મમ્મી સહી.
તો તો દેખાય.
હજી દેખાય? આ કેટલા છે?
હા, બે.
તો મમ્મી તું રેડિયો હવે તારે આખું રેડી છે. હાલો હાલો હવે કે જાય નાવા જાય.
આવ્યો.
હાલો ભાઈ, તો બીજું કામ નહીં.
સદા પાણી ગરમ થઈ ગયું ઠેકાણે.
હાલો અમે બેસી ઘડીક વાર. હાલો તો જો આપણે બિયારણના ઘઉં હતા ને એ એમણે ખુલ્લા પડ્યા હતા, ઢાંકી દીધા, કેમ કે ઠાર આવતો હોય તો પછી પાછા આવતો વાર ઉગવામાં કેવરાવે. સા ઢકાઈ ગયા. મેં હર્ષા બે ઢાંક નાખ્યા જો રે આમ, કેમ કે બાકી ઠારના જો તમે ઠાર આવી ગયો હોય ને ઢાઢા પડી બે દી હુકાવા દઈને પછી પરવા આપણે વાવ હોય તો ઉપાતી નહીં. હાલો તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેવાનું ભૂલતા નહીં. હાલો આજનો વ્લોગ કરી દઈએ આપણે અહીંયા એન્ડ. કાલે મળશું નવા વ્લોગ સાથે.